સ્થિત ગોલ્ડન આવાસ બિલ્ડિંગ નંબર 2 નજીક અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. માથાભારે બુટલેગરના શખ્સે પરિવાર પર હુમલો કર્યો હતો. મહિલાઓની યુવતીને નિર્વસ્ત્ર કરી માર માર્યો હતો. યુવતીનો પાયજામો ખેંચી નિર્વસ્ત્ર કરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચાર બહેન સહિત માતા પિતા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ભેસ્તાન પોલીસે સામ સામે ફરિયાદ નોંધી હતી.
પોલીસને કચડી નાખવાની કોશિશથી વિવાદમાં આવેલા યુનુસ ટેણી અને તેના પરિવારે બે યુવતી અને તેની માતા પર જાહેરમાં અશ્લીલ હરકત કર્યાનો આક્ષેપ કરી માર માર્યો હતો. દરમિયાન એક યુવતીને નિર્વસ્ત્ર કરી માર માર્યાનો પણ આક્ષેપ કરાયો હતો. ભેસ્તાન વિસ્તારમાં રહેતી 28 વર્ષીય યુવતી તેના દિયર સાથે જાહેરમાં ચેન ચાળા કરતી હોવાની ફરિયાદ નજીકમાં રહેતી સુનેરાએ તેની માતાને કરી હતી, જેને લઈને આ બંને પરિવારો વચ્ચે ઝઘડો વકર્યો હતો. મારામારી દરમિયાન સુનેરાના પિતા અને પોલીસ સાથે ઘર્ષણ કરીને ચર્ચામાં આવેલા યુવતીના પિતા યુનુસ ટેણી સહિતના ઘરના 5 જેટલા સભ્યો આ યુવતી, તેની બહેન અને માતા પર તૂટી પડ્યા હતા. મારામારી દરમિયાન યુવતીની બહેનનો પાયજામો ખેંચી લઈ નિર્વસ્ત્ર કરી માર માર્યાના આક્ષેપ સાથે આ પરિવારે છેડતીની ફરિયાદ ભેસ્તાન પોલીસ મથકે નોંધાવી હતી. સામે સુનેરાએ પણ આ યુવતી, તેની બહેન અને માતાએ માર માર્યાની ફરિયાદ નોંધાવતા સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણે તપાસ હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગોલ્ડન આવાસ વિસ્તાર આવેલો છે. એ ગોલ્ડન આવાસ વિસ્તારમાં રાતના સમયે બે ગ્રુપ વચ્ચે બોલાચાલી, મારામારી નો એક બનાવ બનેલો હતો. એ અનુસંધાને ક્રોસમાં બે કમ્પ્લેન દાખલ કરવામાં આવેલી છે. એ બે ક્રોસ કમ્પ્લેનમાં એક કમ્પ્લેન જે છે એમાં મારામારી, બોલાચાલી, ધાકધમકીની સાથે સાથે છેડતીની કલમો પણ લાગેલી છે. આ જે છેડતીની આક્ષેપવાળી જે કેસ જે છે એમાં એવું છે કે ફરિયાદી પક્ષનો આક્ષેપ એવો છે કે આરોપી પક્ષ ના વ્યક્તિઓ જે છે એમાંથી બે વ્યક્તિએ ફરિયાદી પક્ષની દીકરી સાથે મારામારી કરી અને એને નિર્વસ્ત્ર કરવાનો પ્રયત્ન કરેલો છે અને એ રીતનો એમની પર એસોલ્ટ કરેલો છે. આ બંને બનાવનું જે મૂળ જે છે એમાં એવું છે કે એક પક્ષની દીકરી કોઈક અન્ય વ્યક્તિ સાથે ગોલ્ડન આવાસમાં દાદરા ઉપર કંઈક બીભત્સ હાલતમાં અથવા તો અણછાજ્યા વર્તન કરતા બીજા પક્ષે જોઈ લીધેલી હતી. તો આ અનુસંધાને બીજો પક્ષ એ પહેલા પક્ષને કહેવા જતાં જ આ બંને પક્ષો વચ્ચે આ બનાવ બનેલો હતો.
ગોલ્ડન આવાસમાં અસામાજિક તત્વો બેખૌફ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓની લડાઈમાં પુરુષ પણ પડ્યા હતા. આરોપીઓ યુવતીના ઘરમાં ઘૂસી ગયા હતા. યુવતી, તેની બહેનો અને માતાને પણ એલફેલ ગાળો આપી હતી. બુટલેગર યુનુસ ટેણી સામે ફરી એકવાર ફરિયાદ નોંધવા પામી છે. સુનેરા, સના, સલમાન પિંજારા અને સુનેરાનો ભાઈ સામે ફરિયાદ નોંધાઈ હતી. તમામે ભેગા મળીને પોતાનું વર્ચસ્વ ઊભું કરવા બબાલ કરી હતી.